નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બાબરિયાનો બાપ. ચરોતરવાળા પાટણવાડિયાના સગાઓ મહીપાર સાપરા ગામમાં રહેતા હતા. તેમણે એક દિવસ ચરોતરવાળાઓને સંદેશો મોકલ્યો, મહારાજ અમારે ત્યાં ના આવે. ના શા માટે આવે એમ કહેવરાવીને ચરોતરવાળા એકવાર મહારાજને સાપરા તેડી ગયા. ત્યાં સાપરાવાળાઓએ પેટની વાત કહી કે અમારા ગામમાં હાજરી છે, તે ભલા થઈને કઢાવો. મહારાજ ત્યાં મહીજી નામના પાટણવાડિયાને ઘેર ઉતર્યા. થોડીવાર બેસી બીજી ત્રીજી વાત કરી મહારાજ પાછા ફર્યા. પછી પોતે સાપરાની તેમજ નજીકમાં બીજા બે ગામની હાજરી કઢાવી નાખી ને ફરી એકવાર મહારાજ મહીપારની સાપરે ગયા. મહીજીની બૈરી મહારાજને મળવા બહાર આવી ત્યારે એના રંગ ઢંગ બદલી ગયા હતા. એના મોં પર રૂપ ફૂટ્યું હતું. એણે પગે લાગીને કહ્યું કે મહારાજ, તમારો ચેલો હવે સુધર્યો છે. પછી ઘરમાં જઈને શરમાઈ બેઠેલા મહીજીને બહાર તેડી લાવી. પગે લાગતા મહીજીને મહારાજે પૂછ્યું, મહીજી, આ સાચું કહે છે? મહીજી કહે, હા મહારાજ, આજ સુધી હું કૂતરો હતો, હવે મૂછો આવી આને સારું કર્યું મહીજી. બૈરી કહે, હવે તમારા ચેલાને કાંઈક આલો. મહારાજ, શું આલું? કાંઈક શબ્દ આલો. મહારાજને થોડીવાર સમજાયું, આ લોકો મને કાંઈક ચમત્કારિક પુરુષ માને છે, કાંઈક સિદ્ધિ મંત્રની આશા કરતા જણાય છે, પણ હું શું આપું? મારી કને સી સિદ્ધિને શા મંત્ર ભળ્યા છે? ના મહારાજ. મહીજીની બૈરીએ હઠ પકડી, આલો ને આલો, તમે તો પ્રતાપી પુરુષ છો, જે ધારો તે આલી શકો. છેવટે મહારાજે પોતાની પાસે એક માળા હતી તે ઉતારીને આપી કહ્યું, લે, આ મારા ગુરુજીની આપેલ છે, એ તું નાહી ધોઈ ઘીનો દીવો કરી ફેરવજે અને રામ નામ લેજે, એ પતિ પાવન છે. એ પછી દોઢ બે વર્ષ જ્યારે મહારાજ પાછા સાપરે આવ્યા ત્યારે મહીજીને ઘેર ઉતર્યા. મહીજીની બૈરીની કપડાં લત્તાની ભભક અને મોં પરની ચમક વધી હતી. એણે પરસાળમાં ખાટલો ઢાળી આપ્યો. બેઠેલા મહારાજને કહ્યું કે બાબરિયાના બાપા હમણાં જ આવે છે. પરસાળમાં બેઠા બેઠા ઘરના બારણાની આરપાર મહારાજની દ્રષ્ટિ ઘરના વાડામાં પડતી હતી. ત્યાં એમને વાડાની પાછલી વાડ પર બૈરીઓના લુગડાં દેખાયા. મોં તો દેખી શકતા નહોતા ને મહીજી વાડા પાસે જઈ કાંઈક પોટલી જેવું લેતો ને થોડીવારે એ પોટલી જેવું પાછું દેતો હોય તેવો ભાસ થયો. આશ્ચર્ય થયું, મહીજી આટલી બધી વાર ત્યાં શું કરતો હશે? તે આવતો જ નથી. ઝાઝી વારે મહીજી આવ્યો આનંદમાં જણાયું. પછી મહારાજ નહાવા માટે પાછલા વાડામાં ગયા. ત્યાં તેમણે પારાવાર માખીઓ ભણભણતી જોઈ અને એક ખૂણામાં ગંધાતી મીઠાઈના લાડવા દીઠા. નાહીને પાછા આવી બેઠા પછી મહીજીએ નિરાંતે બેઠા બેઠા વાત કરી, હવે તો બાપજી તમારે પરતાપે લીલા લહેર છે. કૂતરાનો ધંધો કરવો પડતો નથી. તમે આપેલી માળા ફળી છે. એવું શું છે? હવે તો વેપાર કરું છું. શાનો? લાડવાનો. બધું સારું ચાલે છે બાપજી. રોજના રૂપિયા બે જેટલું પડી રહે છે. તમારે પરતાપે લેર છે. લાડવાનો વેપાર. લાડવા કોણ લે છે? ઘણા લઈ જાય છે. પુરુષો ચોરીનો માલ લાવે. છોકરા ખેતરમાંથી ચોરી લાવીને મને આલે. બૈરાં પણ લેવા આવે. તું ક્યાં વેચે છે? હાટડી રાખી છે? ના રે ના મહારાજ, હાટડી તો એકલી ના ચાલે. અહીં પાછલા વાડામાં વેચું છું. વાડામાં બૈરીઓ શી રીતે લેવા આવે છે? પાછલી વાડીથી રસ્તો. બાગોડે કૂવે પાણી ભરવા આવે ત્યારે મારા વાડા પછવાડે વાડ પર થઈને દાણાની પોટલી લંબાવે ને સામી લાડવા લેતી જાય. હું એ પોટલીમાં જ મીઠાઈ બાંધી દઉં. ઓહો, વારું. એટલું કહીને મહારાજ અટકી ગયા. એમને દુઃખ તો ઘણું લાગ્યું, પણ માંડ ચોરી છોડીને ધંધે લાગેલા મહીજીને શું કહેવું? ટંક બપોર રહી ખીચડી રાંધી ખાઈને પાછા સ્ટેશને જવા તૈયાર થયા. બાબરિયાના બાપા બૈરીએ મહીજીને કહ્યું, તમે જાઓ જોડે ને ટિકિટ કઢાવી આલો. હોવે, જાઉં છું. ચાલો મહારાજ. તું સીધ ટિકિટ કઢાવી આલે મહીજી. મહારાજ હજુ પણ શાંતિ સાચવી બહાર ચાલ્યા. મારે ઠીક છે એમ કહેતો મહીજી સાથે ચાલ્યો. ના, પાછો વળ. પણ મારે સ્ટેશને કામ છે. શું?
લાડવા લેવા છે. પછી લાડવાની વાત ચાલી. મહારાજે પૂછ્યું, હે મહીજી, લાડવા લેવા કોણ આવે? બધા પુરુષ બૈરાં ને છોકરાં પણ. તે એ ઘેર જઈને ખાય? ના, છાનામાના વાડા પછાડી જ ખાઈ લે. ઘેર લઈ જઈ કોઈને ના આલે. ના રે ના, પેટના બાળકો પણ નહીં. શું કારણ? હં હં, કારણ ન સમજ્યા? કારણ કે દાણા તો ઘરમાંથી ચોરી કરીને પોટલામાં લાવે ખરા ને? હે મહીજી? મહારાજે થોડું વિરામી જઈને પછી ગળામાં કાંઈક લાકડા જેવું સલવાઈ ગયું હોય ને એ ગળાહેઠ ઉતરવા મથતા હોય તેવી મથામણ કરતે કરતે પૂછ્યું, તારી વહુ જો એમ કરે તો? શું કરે? ઘરમાંથી દાણા ચોરી જઈને પછી કોઈને ત્યાંથી લાડવા લઈ તને ને બાબરિયાને મૂકીને ચોરીથી ખાઈ લે તો? તો તો ડોંગારી જ નાખું ને સસરીનીને કહેતે કહેતે મહીજીએ પોતે પકડેલી ડાંગ ઊંચી કરી. બાબરિયો કરે તો? તો એને પણ. ત્યારે પેલી ગામની બૈરીઓ લઈ જાય છે તેનું કેમ? એ તો તેની જાણે લેવા આવે છે. બહુ પાપ બેસે છે મહીજી, બહુ પાપ બેસે છે તને. આ ગંધારી સડેલી મીઠાઈ, તેને પણ ચોરી છુપેથી ગામલોકો ખાય. બૈરી ધણીને મૂકીને અને મા પેટના છૈયાથી છુપી છુપી ખાય એ તો મહીજી, પૃથ્વી રસાતાળ જવા જેવું. કુદરતના કાનૂન બદલી ગયા. મહારાજનું કાળજું વલોવાઈ ગયું. એને લાગ્યું કે આ કરતાં તો મહીજી ચોર હતો તે જ ભલો હતો. મહીજીએ કહ્યું, તો હું બંધ કરું, પણ એથી કશો ફેર નહીં પડે. સાથી, ગામમાં એક લવાણો ને એક પાટીદાર બે જણા આવી જ રીતે મીઠાઈ વેચે છે. મહીજી વાત મહારાજને સાચી લાગી. ને એના મનમાં પ્રશ્ન જાગ્યો, આ ભ્રષ્ટાચાર ગામડામાં કોણ પહેલું લઈ આવ્યું ને આ જાહેરમાં અનીતિ શાથી ચાલુ રહે છે? વ્યક્તિગત સાવરણીની વૃત્તિએ જોર કર્યું તેથી જ તો. જાહેર અનીતિનો કોઈ વિરોધ કરે નહીં, કારણ કે સૌ વિચારે જ વ્યક્તિગત દ્રષ્ટિએ કે મૂ ભેંસના શિંગડા ભેંસને ભારે પડશે, આપણે શું? આપણે આપણી જાતને સાચવીને રહો એ મનોદશા ભયંકર છે. એ પરિતાપ સાથે પોતે ટ્રેનમાં બેઠા. Thanks for watching. Please subscribe my channel. Thank you.